તો લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારને લઈ અને ભાજપમાં સૌથી વધુ વિવાદ સાબરકાંઠા બેઠક પર છે. સાબરકાંઠાના ઉમેદવારને લઈને ભાજપમાં ઉકળતો ચરુ છે. અગાઉ ભીખાજી ઠાકોરને ઉમેદવાર જાહેર કરાયા, વિવાદ થયો અને ઉમેદવાર બદલાઈ અને શોભનાબેન બારૈયાને ટિકિટ અપાઈ. ઉમેદવાર બદલાતા વિવાદ શાંત પડવાની જગ્યાએ વધુ વકર્યો. એટલું જ નહીં, લાવારસ સાબિત થયો. સાબરકાંઠા લોકસભા બેઠક અંતર્ગત આવતા અરવલ્લી અને સાબરકાંઠા બંને જિલ્લામાં જબરજસ્ત વિરોધને પગલે ખુદ મુખ્યમંત્રીએ વિરોધને ઠારવા માટે મેદાનમાં પડવું પડ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ગઈકાલની હિંમતનગરમાં બેઠકો બાદ પણ અસંતોષનો ચરુ ઉકળતો રહેતા હવે મુખ્યમંત્રી નિવાસસ્થાને તમામ સાથે બેઠક શરૂ કરવી પડી છે. બંને જિલ્લાના ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, લોકસભાના સાંસદ દીપસિંહ રાઠોડ, રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારાની સાથે બંને જિલ્લાના સંગઠનના પદાધિકારીઓ પણ બેઠકમાં પહોંચી ચૂક્યા છે. ડેમેજ કંટ્રોલની કવાયત માટેની આ બેઠકમાં પ્રદેશ ભાજપના મહામંત્રી રજની પટેલ અને ક્લસ્ટર પ્રભારી બાબુભાઈ જેબલિયા પણ પહોંચ્યા છે. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ પણ બેઠક માટે મુખ્યમંત્રી આવાસ પહોંચ્યા છે. તો હવે સાબરકાંઠાની અંદર ડેમેજ કંટ્રોલ માટેની એક્સરસાઇઝ શરૂ થઈ ચૂકી છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને આ મહત્વની બેઠક યોજાઈ રહી છે. પ્રદેશ મહામંત્રી રજની પટેલ, ક્લસ્ટર પ્રભારી બાબુ જેબલિયા આ બેઠકની અંદર ઉપસ્થિત છે. સીઆર પાટીલ પણ પહોંચ્યા છે. પૂર્વ એમએલએ હિતુ કનોડિયા, અશ્વિન કોટવાલ પણ બેઠકમાં હાજર છે. સાબરકાંઠાના તમામ નેતાઓ, પદાધિકારીઓ આ બેઠકમાં હાજર છે. સાંસદ દીપસિંહ રાઠોડ, રમીલાબેન બારા પણ બેઠકમાં હાજર છે. તો જે રીતે અસંતોષનો ચરુ જોવા મળી રહ્યો છે સાબરકાંઠાની અંદર, તેને ખાળવા માટે, ડેમેજ કંટ્રોલ માટે હવે સીએમ હાઉસ પર પહોંચ્યા છે તમામ નેતાઓ.